સીએમની નવી મંત્રીમંડળની ટીમમાં amreli ના ધારાસભ્ય કૌશિક વેકરિયાને રાજ્ય કક્ષાના મંત્રી તરીકે સમાવેશ. છેલ્લા ઘણા દિવસોથી ગુજરાત રાજ્યના નવા મંત્રીમંડળ વિશે સમગ્ર રાજ્યમાં અનેકવિધ ચર્ચાઓ ચારે બાજુથી થતી હતી, ત્યારે આ ઘડીનો આજે અંત આવ્યો હતો. ગુજરાત સરકારના પ્રધાનમંડળના વિસ્તરણમાં amreli ના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ પ્રમોશનના સમાચાર મળતા જ amreli જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને સમર્થકોમાં ખુશીનો માહોલ છવાયો હતો. આજે સવારે નવનિયુક્ત ભાજપ પ્રદેશ અધ્યક્ષ દ્વારા તે મંત્રીઓને ટીમમાં સામેલ કરવાના છે તેઓને મોબાઈલ કર્યા હતા. તેમાં amreli ના ધારાસભ્ય કૌશિક વેકરિયાને પણ કોલ આવ્યો હતો. આ અંગે amreli ના સાંસદ ભરત સુતરિયાએ માહિતી આપી હતી.
આજરોજ ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, ગૃહમંત્રી અમિતભાઈ શાહ તથા ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા દ્વારા amreli ને અડધી રાતનો હોકારો, હર હંમેશ લોક કાર્ય માટે, લોકો સેવા માટે તત્પર એવા કૌશિકભાઈ વેકરિયાની મિનિસ્ટર તરીકે જ્યારે પસંદગી થઈ છે ત્યારે સમસ્ત સમગ્ર amreli જિલ્લો, amreli શહેર ખૂબ જ હર્ષની લાગણી અનુભવે છે અને ખૂબ જ ખુશીનો માહોલ છે.